ખેડૂત મિત્રો, આજે તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો પચાસ, જેતપુર પંદરસો અઠ્ઠાવન, મોરબી પંદરસો નેવું, ધ્રોલ પંદરસો બેતાલીસ, જામજોધપુર પંદરસો એંસી, અમરેલી પંદરસો ત્રેપન, હળવદ પંદરસો ચાલીસ, સિદ્ધપુર પંદરસો અગિયાર, ધ્રાંગધ્રા પંદરસો ચૌદ, સાવરકુંડલા પંદરસો ચાલીસ, બાબરા પંદરસો પાંત્રીસ, જસદણ પંદરસો, વાંકાનેર પંદરસો પાંત્રીસ, અંજાર ચૌદસો પંચોતેર, કાલાવડ સોળસો, ગોંડલ પંદરસો છાસઠ, જામનગર સોળસો પાંચ, બોટાદ પંદરસો ત્રીસ, વિજાપુર પંદરસો એકવીસ, ધારી પંદરસો અગિયાર, ધોરાજી પંદરસો છપ્પન, લખતર પંદરસો સોળ, વિસનગર સોળસો એક, ખાંભા પંદરસો પચાસ. ખેડૂત મિત્રો, અત્યારે સાત વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઝીરો આઠ જેટલો ઘટીને પાસઠ પોઈન્ટ પંદર સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો વીસ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો ચોવીસ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો ઓગણચાલીસ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો અડસઠની આસપાસ બંધ આવેલો છે. કપાસિયા ખોળની સાઠ કિલોની જે ગુણી આવે છે તેના ભાવ એકવીસો પચાસ, બાવીસો, બાવીસો પચાસ અને ત્રેવીસો સુધી જોવા મળ્યા છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદા અને હાજરમાં આજે મોટા કડાકા થયા હોય તેવો માહોલ છે તે ભાવને જોતા આપણને દેખાઈ રહ્યો છે, કારણ કે અત્યારે કપાસની આવકો છે તે વધી રહી છે એટલે કપાસિયા ઉપર પ્રેશર ભાવનું જોવા મળેલું છે. અને તેને લીધે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે કપાસિયા ખોળની હાજર બજાર અને વાયદા બજાર બંનેમાં મોટો ઘટાડો છે તે આજની તારીખે ખેડૂત મિત્રો જોવા મળેલો છે. તમે જોઈ શકો છો કે ફળિયામાં કપાસને સૂર્યપ્રકાશની હાજરીમાં તપાવવા માટે ખેડૂત મિત્રો પ્લાસ્ટિકનો કાગળ પાથરીને મેં પોતે, કારણ કે અમે લાંબા ગાળા સુધી કપાસનું વેચાણ અત્યારે નીચા ભાવ હોવાને લીધે નથી કરતા અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તો જ ખેડૂત મિત્રો આપણે કપાસ સાચવવો જોઈએ. બજારનું કંઈ નિશ્ચિત નથી હોતું, પરંતુ આ વર્ષે જે દર વર્ષે આવું બનતું જ હોય છે ખેડૂત મિત્રો કે આવકો વધે એટલે ભાવ છે તે દબાણ હેઠળ આવી જતા હોય છે અને અત્યારે નબળી ગુણવત્તાવાળો કપાસ માર્કેટમાં વધારે પ્રમાણમાં ઠલવાઈ રહ્યો છે એટલે પણ સારા કપાસને પણ તે થોડોક ધક્કો મારે છે. બાકી આ વર્ષે આપણને ખબર જ છે કે વાવેતરમાં મોટો કાપ છે, પંજાબમાં મોટું નુકસાન હતું અને છેલ્લે ગુજરાતમાં માવઠું કમોસમી વરસાદને લીધે કપાસના પાકમાં મોટો બગાડ છે. એટલે ખેડૂત મિત્રો હું મારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને દર વર્ષે કપાસ છે તે સાચવું છું. માત્ર જાણકારી માટે જ તમારા સુધી આવી માહિતી અમે પહોંચાડતા હોઈએ છીએ. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તો તેને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે સંપૂર્ણ તમારા પોતાના ભરોસે તમે લઈ શકો છો. બાકી અમે તો દર વર્ષે ખેડૂત મિત્રો લાંબા ગાળા સુધી કપાસ સાચવીએ છીએ, એટલે અત્યારે કદાચ વીસ કિલો યા પાંચ કિલો ભલે ઘટી જાય તો પણ પાવરફુલ તડકામાં તપાવીને જ અમે યોગ્ય કપાસની થળી કરીએ છીએ. ભેજ જરાય ન રહે તે રીતે અમે લાંબા ગાળા સુધી સાચવવાનું આયોજન હોવાથી એકદમ સુકાઈ જાય ત્યારબાદ જ કપાસની થળી અમે કરીએ છીએ. તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય અમારા વિડીયોને આધારે નથી લેવાનો, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય તેને ધ્યાનમાં રાખીને.